વડગામ ખાતે ઘણા સમયથી પીવાના પાણીનો પ્રશ્ન હલ થતો નથી. વડગામ ખાતે જ્યાં જોવો ત્યાં કચરાના ઢગ અને પીવાના પાણીની ટાંકીઓ ખાલીખમ. વડગામ પંચાયતના સત્તાધીશો અને પાણી પુરવઠા વિભાગ ઘોર નિંદ્રામાંથી જાગી પીવાના પાણીનો પ્રશ્ન હલ કરે એવી માંગ. વડગામ ખાતે ભર ઉનાળે પાણીની ટાંકીઓ ખાલીખમ જોવા મળી રહી છે. વડગામ ખાતે હજારોની સંખ્યામાં લોકો ધંધા અર્થે આવતા હોય છે, ત્યારે આવી કાળઝાળ ગરમીમાં પાણીની ટાંકીઓ ખાલીખમ જવા મળી રહી છે. વડગામના રિક્ષા ડ્રાઈવરો રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. એ રિક્ષા ડ્રાઈવરો ભેગા મળીને પોતાના સ્વખર્ચે ભર ઉનાળે લોકોને પીવાના પાણી માટે એક મહિનો મિનરલ વોટરની વ્યવસ્થા કરી આપી હતી, જે સરાહનીય અને કાબિલે તારીફ છે. પાણીની ટાંકી અંદર જીવાત પણ જોવા મળી હતી. આરોગ્ય વિભાગ દ્વારા પાણીની ટાંકી અંદર દવા નાખવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા. અહેવાલ અજય રાવળ, Lokarpan.